રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે આવેલા હજરત લાલ શાહ વલીના 4 દિવસીય ઉર્ષનો પ્રારંભ થયો છે. ધોરાજી ખાતે હજરત લાલ શાહ વલીના શરીફનો પ્રારંભ થયો છે. ઉર્ષ નિયમિત દરગાહ શરીફને રંગબેરંગી લાઇટનિંગની રોશનીથી શણગારવામાં આવી છે. દરગાહ શરીફ ખાતે ખાદિમે દરગાહ દ્વારા ઉર્ષ શરીફના 4 દિવસ સુધી મહેફિલે નાત અને અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. 4 દિવસ ચાલનારા ઉર્ષમાં હિન્દુસ્તાન પરમાંથી શ્રદ્ધાળુઓ શીશ ચૂકવવા આવી પહોંચશે. દરગાહ શરીફના પટાંગણમાં ફકીર લંગરની આજ કમિટી દ્વારા વેજીટેરિયન પ્રસાદનું પણ વિનામૂલ્યે વિતરણ કરવામાં આવી રહ્યું છે અને નાલબંધ ગ્રુપ દ્વારા આયોજિત ભવ્ય લોકમેળાની અંદરમાં પણ લોકો વિવિધ પ્રકારની રાઇડમાં મનોરંજન માણી રહ્યા છે. રિપોર્ટર સરફરાજ કોડી.
હું મકબુલભાઈ ગરાણા, આ યાસીનભાઈ નાલબંધ, મેરા આયોજક કમિટી, અમે અમારા તરફથી આ ઉરુસ ઉજવીએ છે લગભગ ઓછામાં ઓછા 15થી 20 વર્ષથી. આ લાલસા બાપુ ઉરુસ નામથી ઓળખાય છે અને આના અંદર હિન્દુ તથા મુસલમાન બોરી સંખ્યામાં શીશ ઝુકાવવા આવે છે. ને આ લાલસા બાપુની કરામત એવી છે કે અહીંયા વેજીટેરિયન પ્રસાદ પીરસવામાં આવે છે ને હિન્દુ મુસ્લિમના લોકો પૂરા ગુજરાતના અંદરથી ઉમટી ને અહીંયા 4 દિવસ સુધી જે ઉરુસ છે, 23 એપ્રિલ, 24, 25 ને 26ના દિવસે, મુસલમાનની તારીખ 13, 14, 15, 16 અને પૂરા ગુજરાતમાંથી અહીંયા આવે છે. અને આ મેળાનું આયોજન અમે કરેલ છે. તેના અંદર અવનવી વેરાયટીઓના અંદર ચકડોળ, ચકડોળ, બ્રેક ડાન્સ, ટોળા ટોળા, ઝૂલો, નાના બચ્ચા માટે રમકડાઓની આઈટમો, બહેનો માટે જ્વેલર્સની આઈટમો તથા તમામ જાતની અવનવી આઈટમો જે ગુજરાતભરથી વેપારીઓ અહીંયા આવે છે ને પોતાનું રોજી રોટલાઈ કરે ને આ મેળો અમે સિર્ફ સારું દરગાહનું એક સારો મેળો ઉજવાય એના માટે આ મેળાનું આયોજન કરીએ છીએ.